છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે એક મહત્વના મોટા સમાચાર આવ્યા છે પાક નુકસાન સહાય અંતર્ગત. વાત કરીએ ગુજરાતમાં ગત બે દાયકાથી ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતાં રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોને પાકના મોટા પાયે નુકસાન થયું છે. મિત્રો, આ સંદર્ભે મેં તથા મારા સાથી મંત્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈ અને અસરગ્રસ્ત ખેડૂતો સાથે પ્રત્યક્ષ વાતચીત કરી છે અને તેની સ્થિતિ જાણી છે. મિત્રો, આજે ટ્વીટ છે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ટ્વિટર ઉપર છે. મિત્રો, કુદરતી આપત્તિમાં આ ઘડી ઘડીની અંદર જે ધરતીપુત્રોને વ્યવસ્થાને સમજીને રાજ્ય સરકારે પૂરી સંવેદના તેમને કહેવાય ને કે પડખે ઊભી છે અને રાજ્યના ખેડૂતોએ પાક થયેલા જે નુકસાન છે મિત્રો, પાકમાં થયેલું જે નુકસાનના વ્યાપક નુકસાનના કારણે જે કહેવાય ને કે એની સામે જે તેમની લાગણીઓને ધ્યાન રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રોને આશરે રૂપિયા દસ હજાર કરોડનું રાહત સહાય પેકેજ છે જાહેરાત કરી છે. મિત્રો, સરકાર તરફથી વિશેષ મિત્રો રૂપિયા દસ હજાર કરોડનું રાહત પેકેજ છે એ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત રાજ્ય સરકારે નવ નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે પંદર હજાર કરોડથી વધારે મૂલ્યની મગફળી, મગ, અડદ, સોયાબીનની ખરીદી પણ કરવા જઈ રહ્યું છે. અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા છે એ લઈ રહી છે સરકાર. મિત્રો, તો અત્યારે હાલ મિત્રો ખેડૂતો માટે રૂપિયા દસ હજાર કરોડનું સહાય પેકેજ છે જાહેર કરવામાં આવેલું છે. પાક નુકસાન જે કમોસમી વરસાદ માટે છે. મિત્રો, વિશેષ તમામ અપડેટ છે ચેનલના માધ્યમથી મળતી રહે તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલ.